ચાલો મિત્રો, જય માતાજી બધાને. તો આજે આપણે એક નવી ફ્રેન્ચાઇઝી ચિપ્સની recipe લઈને આવ્યા છીએ, જે બટાકામાંથી બને છે. અહીંયા આપણે બટાકું લઈ લીધું છે. આપણે સાવ ઓછી, માત્ર આપણને તમને જાણકારી મળે એટલા માટે આપણે chips બનાવીએ છીએ. તો અહીંયા એક બટાકું લઈ લીધું છે, તેને આપણે ઉપરની છાલ આવે એને છોલી લઈશું અને ઊભા કટિંગ કરીને અને ઝીણી ઝીણી chips જે આકાર આવે તે આકારે આપણે એને કટિંગ કરી લઈશું. તો બટાકાને ઊભા ચીરા પછી આડા ચીરા એવી રીતે ઝીણી ઝીણી chips આપણે પાડી દઈશું. તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો. તો તમને વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં પણ જણાવજો. જેને chips ભાવતી હોય તે જરૂર ને જરૂર બનાવજો. તો આપણે અહીંયા બટેકાને જો કટિંગ કરી લીધા છે. બટેકાની chips બનાવવી સાવ સરળ અને ઇઝી હોય છે, ઘણા લોકો બનાવતા પણ હશે. તો અહીંયા આપણે બટાકાને કટિંગ કરી લીધી છે, chips બનાવી. હવે આપણે એને સાફ પાણીથી એકથી બે પાણીએ ધોઈ નાખશું. આપણે ક્રન્ચી અને મસ્ત મજાની chips બનાવવાની છે એટલે પાણીથી ધોઈ લઈશું. ત્યારબાદ ઠંડા પાણીથી અથવા બરફથી એકથી બે મિનિટ સુધી આપણે એને પલાળીને રાખીશું અને ધોઈશું, જેથી કરીને chips અસલ મજાની ક્રિસ્પી બની જાય. તો અહીંયા બરફમાં એકથી બે મિનિટ રાખ્યા બાદ આપણે એને અલગ કરીશું. એક સાફ ટુવાલ હોય, સૂકો ટુવાલ, એમાં આપણે એને બધું પાણી સાફ થઈ જાય એવી રીતે એકથી બે વખત સાફ કરીશું. ત્યારબાદ આપણે એને એક અલગ બાઉલમાં કાઢીશું અને તેમાં જો તીખું આપણે ખાવું હોય તો મરચું અને મકાઈનો લોટ, મેદાનો લોટ અથવા ગમે કોઈ પણ એ લોટ હોય એ નાખીશું, જેથી ક્રિસ્પી થોડીક વધારે બને. તો ને નાખ્યા બાદ મિક્સ આપણે કરી લઈશું. અને એક કડાઈમાં આપણે તેલ ગરમ કર્યું છે, તેમાં આપણે જે chips બનાવી છે બટેકાની તે આપણે તળીશું. થોડોક ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય ત્યાં સુધી આપણે એને તળતા રહીશું. અને આ chips આપણે તમે લુખી પણ ખાઈ શકો અથવા ટમેટા સોસ કે ગમે ચટણી હોય તેની સાથે પણ ખાઈ શકો. અને ક્યાંય જો છોકરા હોય તો સ્કૂલે નાસ્તામાં લઈ જવા હોય તો પણ એને આપી શકીએ. તો તમને કેવી લાગી recipe લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરજો અને વધુમાં વધુ લોકોને માહિતી આપજો. તો અહીંયા આપણે chips તૈયાર થઈ ગઈ છે. આજે આપણે ખાલી chips જ બનાવીશું, તેને ચટણી સાથે ખાઈશું.
તો એક બાદ એક આપણે બે વખત આપણે ખાણા તૈયાર કરીશું. chips તૈયાર થઈ ગઈ, તમે જોઈ શકો છો ગોલ્ડન બ્રાઉન કલર મસ્ત મજાનો આવી ગયો છે. તો અહીંયા આવી ગયું છે. ઉપરથી સ્વાદમાં છે માટે ટેસ્ટી લાગે એટલા માટે થોડુંક લીંબુ આપણે એડ કરીશું. તો લીંબુના બી કાઢીને આપણે ઉપરથી થોડું થોડું લીંબુ એડ કરીને મિક્સ કરી લઈશું. લીંબુ નાખવાથી તમને થોડોક અલગ જ ટેસ્ટ એનો આવે છે. તો તમે જોઈ શકો છો, મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે બટેકાની chips. તો તમે લોકો જરૂર બનાવજો અને મારા વિડીયોને જરૂર લાઈક કરજો.